નર્મદ, મેઘાણી અને મુનશી પછી ગુજરાતી સાહિત્યનું જ્યારે પણ નામ આવે ત્યારે એક જ વ્યક્તિ યાદ આવે, એ છે ચંદ્રકાંત બક્ષી. ગુજરાતી સાહિત્યને એક અલગ જ ઊંચાઈએ લઈ જનાર ચંદ્રકાંત બક્ષીના અત્યારે પાલનપુર ખાતેના ખોડા લીમડાના ઘર આગળ હું આવ્યો છું.
આ તો એક આખું મેમોરિયલ બનશે અને મ્યુઝિયમ બનશે અને આખું ટુરિસ્ટ સ્પોટ બનશે. તમે અંબાજી જાઓ ત્યાંથી ટુરિસ્ટ સ્પોટ બનશે એક લેખકના નામે. અને આખું એ જે અમારા પપ્પા ત્યાં જન્મેલા, રૂમ છે ત્યાં ઉપર, ત્યાં ડેડી જન્મેલા. ખોડો લીમડો અમારું ફેમિલી છે.
મિત્રો, આ જે જૂનું મકાન જોઈ રહ્યા છો એ છે ચંદ્રકાંત બક્ષીનું ખોડા લીમડાવાળું ઘર. અગર જો તમે બક્ષીનામા ભાગ વાંચ્યા છે તો બક્ષીનામામાં આ ખોડા લીમડાના ઘરનો ઉલ્લેખ થાય છે અને ખોડા લીમડાનું આ ઘર બક્ષી ચાહકો માટે ભવિષ્યમાં મક્કા મદીના કે કાશી બનારસનું સ્થાન લઈ શકે એમ છે. આ ઘરને હવે એને નવસંસ્કરણ આપીને, એને રિસ્ટોર કરીને બક્ષી ચાહકો માટેનું એક અલાયદું સ્થળ બનાવવાના પ્રયત્નો ચાલી રહ્યા છે. એ મિશનનું નામ છે બક્ષી મેમોરિયલ. બક્ષી ચાહકો માટે આ ઘરને નવેસરથી રિસ્ટોર કરીને બક્ષીની યાદોને સંજોવાનું એક મહાન ભીષણ કાર્ય અત્યારે હાથમાં લેવાયું છે. નમસ્કાર મિત્રો, હું છું SHASHIKant VAGHELA અને ખબર અમદાવાદ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું પાલનપુરની અંદર ખોડા લીમડા વિસ્તારમાં આવેલા ચંદ્રકાંત બક્ષી સાહેબના ઘર પાસે. ચંદ્રકાંત બક્ષી પોતે એક અલગ જ મિસાલ હતા. સાહિત્યનું, ગુજરાતી સાહિત્યનું જ્યારે પર્ટિક્યુલર નામ લેવાય ત્યારે બક્ષી સિવાય બીજા કોઈને પહેલી પંક્તિમાં મુકાય એવું શક્ય જ ના બને. ચંદ્રકાંત બક્ષીએ પોતે ગુજરાતી સાહિત્યમાં જે પોતાની એક અલગ મિસાલ ઊભી કરી છે, લાખો ચાહકો, જે ચાહકોને એમણે હંમેશા યાર બાદશાહો કહેતા હતા, એ યાર બાદશાહો માટે આ ઘર અત્યારે ખરીદાઈને રિસ્ટોરેશન કરવાના પ્લાનિંગમાં છે. બક્ષી સાહેબ પોતે સાહિત્યના શિખર સમાન હતા. ના ભૂતો ના ભવિષ્યતી ટાઈપના એમના જે એટીટ્યૂડ અને એમની લખાણની શૈલી, જે તેજાબી શૈલી, આંખોમાં આંખ મિલાવીને કોઈ પણ માણસની ખોટી શરમ ભર્યા વગર સ્પષ્ટ વાત લખવાની એમની જે સ્ટાઇલ હતી, એના કારણે ગુજરાત જ નહીં આખા વર્લ્ડમાં એના ચાહકો ફેલાયેલા છે. અને એ બક્ષી સાહેબની યાદો આ ઘરમાં સંજોવાયેલી છે. આ ઘરમાં એમની ઘણી બધી યાદોને પુનર્જીવન કરવા માટેનું આ જે મિશન છે એ મિશનનું નામ છે બક્ષી મેમોરિયલ.
આખું રિસ્ટોરેશનનો પ્રોજેક્ટ જે અહીંયા અસ્તિત્વમાં મુકાવાનો છે એ આખો કન્સેપ્ટ કોના મનમાં આવ્યો, કઈ રીતે આખી પ્રોસિજર ચાલી રહી છે અને શું અત્યારે ઘટનાક્રમ ચાલી રહ્યો છે એની રજે રજની માહિતી આપવા માટે હું અત્યારે પાલનપુરમાં આવેલો છું.
પાલનપુરમાં 2018ની અંદર સરકારી નોકરીના કામે આવવાનું થયું અને બક્ષીનામા વાંચ્યું હતું અને બક્ષીનામામાં ખોડા લીમડા વિસ્તાર અને પાલનપુરી જે 1940-45નું બક્ષી સાહેબે વર્ણન કર્યું છે, તો એમના આ ખોડા લીમડા વિસ્તારના એમના મકાનનું પણ એમણે ત્યાં વર્ણન કરેલું હતું. એટલે અહીંયા 2018માં મુલાકાત કરી, મકાન જોયું. આપ જોઈ રહ્યા છો જે પાછળ એ મકાન ખંડેર હાલતમાં હતું. શોધખોળ કરી, કોણ છે, શું છે, અંતે એ મકાન અન્ય વ્યક્તિને વેચાઈ ગયું હતું, બોમ્બેના એક વ્યક્તિને. એ પાછું મેળવ્યું અમે અને વાચકો એક ટ્રસ્ટ બનાવ્યું અને પોતાના ફંડમાંથી આ એક મકાન ખરીદી લીધું. અને ગઈ બક્ષી સાહેબની 20 ઓગસ્ટે જે એમની જન્મજયંતિ, એ દિવસે આ મકાન અમે આ રીતે ટ્રસ્ટે લીધું છે અને એનું રિસ્ટોરેશન કરશું એવી વાત એને વહેતી કરી. અને આજે એક વર્ષની અંદર જે આધુનિક પદ્ધતિથી જે હેરિટેજ કન્ઝર્વેશન થાય છે કે આ મકાન એની સ્થિતિમાં આગામી 100, 150, 200 વર્ષ સુધી રહે એવા હેરિટેજ કન્ઝર્વેશનના કન્સલ્ટન્ટ અને એવા આર્કિટેક્ટ મારફત અત્યારે એના પ્લાન નકશા બની ગયા છે. એના માટે જરૂરી જે ભાઈ ચૂનાની જે કરવાનું છે, આખો એરિયા આખો થઈ ગયો છે, મકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, એના ડ્રોઈંગ્સ બની ગયા છે અને કામ અત્યારે પ્રગતિમાં છે. એટલે આપણે આશા રાખીએ કે આગામી 6-7 મહિનામાં બક્ષીબાબુનું મકાન કન્ઝર્વેશન થઈ જાય. અન્ય મકાનો આજુબાજુની જે છે એ મકાનો પણ લેવાનું અમે આયોજન કરી રહ્યા છીએ. એ વાતચીત પણ અંતિમ તબક્કામાં છે ને એના આધારે એક અહીંયા વાંચનાલય બને, જે વાચકો અહીંયા આવે, એલઈડી સ્ક્રીનમાં બક્ષી સાહેબનું એમનું જીવન કમન હોય તો એ જોતા રહે, વાંચન કરવું હોય તો બેસીને વાંચી શકે. અને બક્ષી સાહેબનો જે ટેસ્ટ હતો વર્લ્ડ ક્લાસ વસ્તુમાં માનતા, તો એ પ્રકારે એક અહીંયા આજુબાજુ ખાસા મોટા વિસ્તારમાં એક મેમોરિયલ કે જ્યાં આ મકાન તો ખરું, સાથે સાથે એ મેમોરિયલનું ડેવલપમેન્ટનું પણ આયોજન અમે પેરેલલ કરી રહ્યા છીએ. એટલે એકાદ વર્ષ પછી કદાચ આ જે આ જગ્યા છે તે જગ્યા ઉપર બક્ષી સાહેબની એમની જન્મ સ્થાન ઉપર એક આખું બક્ષી મેમોરિયલ, એક મોટું કેમ્પસ ડેવલપ થશે એવી પ્રકારનું આયોજન અમે ગુજરાતના વાચકો માટે અને એક વાચક તરીકે બક્ષી સાહેબ માટે અમે કરી રહ્યા છીએ.
અને એક રાઇટરના નામે, એક રાઇટરના નામે. અને એ જે આખું થશે એ મને લાગે છે this will be one of the top tourist spots in Gujarat. ને તમે ક્યાંય સાંભળ્યું છે દુનિયાભરના, મેં તો બહુ જ વાંચ્યું છે, દુનિયાભરમાં ઇવન શેક્સપિયરનું માણસોએ કોઈ જે ઇવન શાકવાળી હોય એણે પૈસા આપ્યા છે કે ના, આમાં અમારો છોકરો હતો એ ગયો ને એણે નામ કમાયું. એટલે આ એક it's an emotion. આ કંઈ આ એ નથી, સ્ટ્રક્ચર નથી, it's an emotion.
વાચકોના યાર બાદશાહો એવા ચંદ્રકાંત બક્ષી સ્મૃતિ ટ્રસ્ટના માધ્યમથી આજે રિસ્ટોરેશનનું એક કાર્ય થઈ રહ્યું છે. એક સુંદર આયોજન ગયા વર્ષે જે શરૂઆત જે થઈ હતી એને જ આપણે એ ખૂબ નિષ્ઠા અને મહેનતથી સૌ ટ્રસ્ટીઓ અને એના વાચકો, એના પ્રેમીઓ સૌના સહયોગથી આગળ વધારી રહ્યા છીએ અને ભવિષ્યમાં પાલનપુરની નવાબી નગરીમાં ચંદ્રકાંત બક્ષીનું એક બક્ષી મેમોરિયલ અદ્ભુત રીતે આકાર પામે અને સૌ વાચકો, આખા દેશ વિદેશના સૌ વાચકો માટે એક તીર્થ જેવું એક ધામ બને એ દિશામાં અમારા એક પ્રયત્નો છે અને સૌનો ખૂબ સહકાર મળી રહ્યો છે. અને મને આશા અને વિશ્વાસ છે કે હિતેશભાઈ, જાહિદભાઈ અને સૌ સ્થાનિક ચિરાગભાઈ જેવી સૌ ટીમના સહકારથી આ કામ સુંદર રીતે પૂર્ણ થશે અને ભવિષ્યમાં એક યાદગાર સ્મારક બનશે, જેનાથી બક્ષી સાહેબની સ્મૃતિ એ ખૂબ લોકોમાં પ્રેમ અને સ્મૃતિ વધશે અને ખૂબ એમાં ઊંચું કામ થશે એવી અમને વિશ્વાસ છે.
આજે રિનોવેશન રિસ્ટોરેશનનો જે વિચાર આવ્યો, બક્ષી બાબુનું મકાનનું એનું ખરીદવા માટે એમાં અમે એક ચંદ્રકાંત બક્ષી સ્મૃતિ ટ્રસ્ટ નામે ટ્રસ્ટ બનાવ્યું અને રજિસ્ટર્ડ ટ્રસ્ટમાં અમે બક્ષીના જે વાચકો છે, બરાબર, એમાં બધા જ પ્રકારના છે, સરકારી અધિકારીઓથી લઈને રાજકીય લોકોથી લઈને સામાન્ય નાગરિકોથી લઈને હિદાયતભાઈ જેવા પાલનપુરના જે કહેવાય ગણમાન્ય વાચકો, લેખકો, એવા બધા સાથે મળીને અમે અમારા પોતાના ઓન ફંડમાંથી આ ટ્રસ્ટમાં આ મકાન ખરીદ્યું છે. અને આગામી સમયમાં પણ જે પણ થશે એ વાચકોના ફંડ ફાળાથી, વાચકોની પેલાથી અને સ્વયં વાચકની એક લેખક પ્રત્યેની એક કહેવાય ને કે ઋણાનુબંધ ગણો કે એનું ઋણ સ્વીકાર માટેનું એ પ્રકારે આખું આ અમે અભિયાન ચલાવી રહ્યા છે.
અમારી પાલનપુરની નગરી એટલે લેખક અને કવિઓની ભૂમિ, જેના લેખકો, સાહિત્યકારો, કવિઓ દેશ વિદેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. એટલે કે એ બક્ષી સાહેબ હોય, એમના ગુરુ શૂન્ય પાલનપુરી સાહેબ હોય, મુસાફિર પાલનપુરી છે. ત્યારે બક્ષી સાહેબની જ આપણે વાત કરીએ તો બક્ષી સાહેબ 178 જેવા પુસ્તકો લખ્યા છે અને એ મારી દ્રષ્ટિએ જોવું તો જ્ઞાનપીઠને પણ વટી જાય એ લેવલના એ લેખક છે. તો એ એમના વતન પ્રત્યેની જે એમની લાગણી હતી, જે જન્મભૂમિ વતનની, એને લઈને વાતો કરતા અને એમને જે અફસોસ રહેતો કે મારું જે માન સન્માન એ અહીંયા જળવાઈ નથી રહ્યું, જે પાલનપુરના વતની હોવા છતાં, એ હંમેશા એમને વસવસો રહ્યો. પરંતુ શબ્દ સાધક અને શબ્દ તપસ્વી હોય છે એની મહેનત ક્યારેય એળે નથી જતી અને એ મહેનતને અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે આ જે બક્ષી સાહેબના ચાહકો છે એમને વિચાર આવ્યો અને એમની 2018માં આદરણીય ચૌધરી સાહેબ છે, કૌશિકભાઈ છે, હિતેશભાઈ, આ બધા મળી અને એને પ્રોજેક્ટ અમલમાં મૂક્યો અને એમને હવે મ્યુઝિયમ બનાવવા જઈ રહ્યા છે. તો આ એમની મહેનતનું પરિણામ છે અને બક્ષી સાહેબ એ જ એમની જે આત્મા જ્યાં હશે એ આત્મા આ પ્રોજેક્ટ જોઈ અને એ ખુશ થતા હશે.
હું ચિરાગ નાઈ છું, અહીંયાનો લોકલ માણસ છું. આ મકાન મારા મામાનું ઘર પણ અહીંયા જ છે, એટલે ત્યાંનું મને થોડું નોલેજ હોવાથી મેં સાહેબને સલાહ સૂચન થોડી ઘણી કીધી અને આ મકાનના આજુબાજુના મકાનોમાં પણ મેં થોડો ઘણો સપોર્ટ અપાયો છે કે જેના માલિકો કોણ છે એમને મળ્યા અને એમને મકાન અપાવવામાં સહાય આપી છે.
આજે 20મી ઓગસ્ટે બક્ષીબાબુનો જન્મદિવસ છે. બક્ષીબાબુ અગર હયાત હોત, જીવતા હોત તો 92 વર્ષ પૂરા કરીને આજે 93મા વર્ષમાં પ્રવેશ થયો હોત. આ પ્રસંગે બક્ષીબાબુના જન્મ દિવસે આજે હું આવ્યો છું અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલા સેટેલાઇટ ટાવરમાં, જ્યાં રહે છે બક્ષીબાબુની એકમેવ સંતાન, એમની દીકરી રીવાબેન બક્ષી. બક્ષીબાબુના જન્મ દિવસે 20મી ઓગસ્ટે બક્ષીબાબુના ઘરમાં હોવું મારા માટે તો એકદમ નસીબની વાત છે. હું અત્યારે બક્ષીબાબુના ઘરે છું. રીવાબેન બક્ષી રહે છે, એમના એડોપ્ટેડ સન મોક્ષ સાથે અહીં રહે છે.
મારા પપ્પાના ફોટાની સામે હું નમન કરું છું.
એમના બર્થડેના દિવસે હું નમન કરું છું. હું મારા પપ્પાને ડેડી કહેતી હતી કે ડેડી, you are great. ગયા વર્ષે ડેડીની 20મી ઓગસ્ટે બર્થ એનિવર્સરી હતી ને ત્યારે હિતેશભાઈ, હિદાયતભાઈ ને બધાએ મળીને એક પ્રપોઝલ કરેલું કે એક બક્ષી મેમોરિયલ પાલનપુરમાં. પાલનપુર એટલે મારા પપ્પા માટે એ કોઈ દિવસ પાલનપુર નહોતા કહેતા, એ ઓલવેઝ વતન કહેતા હતા કે આ મારું વતન છે. એટલે એ વતનમાં એમને જે રીતે બિરદાવે છે આ લોકો, અને without any corporate money, without any government aid, માણસોએ, જે લોકો ઓર્ડિનરી લોકોએ પૈસા ભેગા કરી, આવું તો કશે મને દુનિયાભરના કોઈ લેખકોમાં સાંભળાયું નથી કે તમારા જે બધા જે ડેડી એમને યાર બાદશાહ કહેતા હતા.
હું Moksh Riva Chandrakant Bakshi, grandson of Chandrakant Bakshi. પાલનપુરમાં જે મ્યુઝિયમ બને છે મારા નાના વિશે, એ મને ખૂબ ખૂબ આનંદ છે અને હું ઈચ્છું છું કે હું ત્યાં જઈને પોતે જોઉં.
આ બે જે છે એ ટ્રંક છે જે ડેડી પરણ્યા ત્યારે કલકત્તાથી લાવેલા અને મમ્મી પરણી ત્યારે મુંબઈથી લાવેલી. આ ટ્રંક એ વખતે ટ્રંક ચાલતી હતી. ને હમણાં હવે હું ડેડીની જે એકે એક નોવેલ, એકે એક વાર્તાની મેન્યુસ્ક્રિપ્ટ એટલી સારી રીતે જાળવી છે, જેમને વાંચનનો શોખ છે એ બધાને ખબર પડે કે કઈ રીતે આ એમની ડાયરીઝ, મેઇન તો એમની ડાયરીઝ કે જે 15 વર્ષની ઉંમરથી એમણે ડાયરી શરૂ કરેલી લખવાની, કે એ કહે છે કે રિયાઝ છે તમારો લખવાનો, એ આખી બધી જ છે ને આ બધું મ્યુઝિયમને જશે.
આજે 20 ઓગસ્ટ બક્ષીબાબુનો જન્મદિવસ, સાહેબના વાચકો માટે પણ એક વિશેષ દિવસ. ગયા વર્ષે જે મકાન ખરીદ્યું એનું કામ ત્યાં શરૂ થઈ ગયું છે. આજે રીવાબેનના સાથે જ હું જન્મદિવસે અને રીવાબેન તરફથી સાહેબની જે પણ વસ્તુઓ, સાહેબે જે નવલકથાઓ લખી એની જે મેન્યુસ્ક્રિપ્ટ ઓરિજિનલ અને એમની જે ડાયરી લખવાની સાહેબની જે ટેવ હતી એ ડાયરીઓ અને એ સિવાય સાહેબની અન્ય વસ્તુઓ તમામ આ બક્ષી મેમોરિયલના અને બક્ષી ટ્રસ્ટને ત્યાં મૂકવા માટે એ આપવા સંમત થયા છે. અને આજે જે અમને એમના તરફથી જે પ્રેરણા મળી છે, માર્ગદર્શન મળ્યું છે અને જે સહકાર મળ્યો છે, એટલે અમારા ટ્રસ્ટીઓ માટે કે જે બક્ષીના વાચકો માટે એક આખું ઉત્સાહવર્ધન છે અને એના માટે મેડમનો પણ આભાર માનું છું અને બક્ષી પ્રેમીનો પણ આજના દિવસે આભાર માનું છું.
અને પછી તો જે રીતે આ બધું આપણે જે મહેનત કરી છે, હું તો મને લાગે છે કે કદાચ વિચારીએ ન શકું. અને જે મહેનત આમણે કરી છે, હિતેશભાઈએ, હિદાયતભાઈએ, બધાએ, બધા આખા ગ્રુપે, હું નામ નથી લઈ શકતી બધાના, પણ નમન તમને બધાને નમન. અને આ મારા પપ્પાને આનાથી મોટી શ્રદ્ધાંજલિ કોઈ નહીં આપી શકતે, આ કોઈ નહીં આપી શકતે.
ચંદ્રકાંત બક્ષી સ્મૃતિ ટ્રસ્ટમાં આપ પણ જોડાઈ શકો છો. આપ અગર બક્ષી ચાહક છો અને બક્ષી બાબતે તમે થોડું પણ ઇન્સ્પિરેશન લીધું છે જીવનમાં, તો આ મેમોરિયલ ટ્રસ્ટમાં, આ સ્મૃતિ ટ્રસ્ટમાં તમે પણ પોતાનો યથાશક્તિ ફાળો નોંધાવીને આ કામને વધારે પ્રવેગ સાથે, વધારે જોશ સાથે આગળ ધપાવી શકો એમ છો. તો આમાં પણ તમારો સહયોગ એટલો જ જરૂરી છે. આ જે જગ્યા છે એ ભવિષ્યમાં બક્ષી મેમોરિયલ તરીકે ઓળખાવાની છે. અત્યારે ભલે એ જગ્યા જૂની પુરાણી, જર્જરિત અને એકદમ સમયની થપાટો ખાધેલી દેખાતી હોય, પણ ભવિષ્યમાં એક અહીંયા ઉત્કૃષ્ટ કક્ષાનું જૂની બાંધણીને મેન્ટેન રાખીને, જૂના એની ફ્લેવરને મેન્ટેન રાખીને આધુનિકતમ એક મેમોરિયલ બનવાનું છે. એનું નામ છે બક્ષી મેમોરિયલ. બક્ષી મેમોરિયલના આ સ્થળેથી હું SHASHIKANT VAGHELA આપ સૌની રજા લઉં છું. આશા છે આ વિડીયો આપને ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, મિત્રો વચ્ચે શેર કરજો અને ખબર અમદાવાદ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બક્ષી ચાહકોને સૌને મારા પ્રણામ અને જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.